ટિકિટમાં કોમ્પિટિશન હોય એવું મને બિલકુલ લાગતું નથી, હરીફાઈ હોય એવું બિલકુલ લાગતું નથી. ભારતીય જનતા પાર્ટીના સૌ સૈનિકો છે અને સૌ સાથે મળી અને જનતાનું હિત, ખેડૂતોનું હિત અને વિસ્તારનું હિત જોવાનું છે. વ્યક્તિગત મારું કે અન્ય કોઈ વ્યક્તિનું હિત જોશું તો જનતાનું હિત જોખમાશે. તો અમારો એવો સહિયારો એજન્ડા છે કે વિસ્તારના હિતમાં, ખેડૂતોના હિતમાં અને જનતાના હિતમાં સૌ સાથે મળી.
જૂનાગઢની વિસાવદર બેઠક જે હાલમાં સૌથી ચર્ચાનો વિષય બની ગઈ છે, કારણ કે ટૂંક જ સમયમાં ત્યાં વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવાની છે, તેને લઈને રાજકારણમાં પણ ગરમાવો જોવા મળી રહ્યો છે અને તે વચ્ચે વિસાવદરના પૂર્વ ધારાસભ્ય Bhupat Bhayaniનું એક મોટું નિવેદન સામે આવ્યું છે, તે અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live twenty four Newsની સાથે હું છું મેક્ષુ ઠક્કર. વિસાવદર બેઠક જેમાં ટૂંક જ સમયમાં વિધાનસભાની પેટા ચૂંટણી આવી રહી છે, જો કે ચૂંટણી પંચ દ્વારા એવી કોઈ જાહેરાત નથી કરવામાં આવી કે આ સમય દરમિયાન વિસાવદરમાં પેટા ચૂંટણી યોજાશે, પરંતુ જે છે તે બંને પક્ષ દ્વારા અનેક તૈયારીઓ આ બેઠકને લઈને કરવામાં આવી છે, જેમાં ભાજપ હોય, આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, અને આમ આદમી પાર્ટી દ્વારા તો Gopal Italiaને આ બેઠકના ઉમેદવાર તરીકે જાહેર પણ કરી દેવામાં આવ્યા છે. ત્યારે બીજી બાજુ હાલમાં એ પણ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન રહેશે કે કેમ, અને આ સમગ્ર પરિસ્થિતિ વચ્ચે વિસાવદરના પૂર્વ ધારાસભ્ય Bhupat Bhayaniનું એક મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે ચૂંટણીને લઈને કહ્યું છે કે વિસાવદરમાં ટૂંક જ સમયમાં પેટા ચૂંટણી યોજાશે, તેમજ ભાજપમાં ટિકિટ મેળવવાને લઈને કોઈ પણ સ્પર્ધા નથી જોવા મળી રહી. આ નિવેદન જે છે તે Bhupat Bhayani દ્વારા આપવામાં આવ્યું છે. તેમજ તેમની સાથે સાથે કહ્યું હતું કે અમે ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે ખેડૂતોની સાથે છીએ, તે રીતનું નિવેદન Bhupat Bhayani દ્વારા આપવામાં આવ્યું છે. તો એકવાર તેમને પણ સાંભળી લઈએ કે તેમણે વધુમાં શું કહ્યું.
જનતા પાર્ટી ચૂંટણી માટે સંપૂર્ણપણે તૈયાર છે અને આજે મુખ્યમંત્રીશ્રીએ આપણા જુનાગઢ જિલ્લામાં છસો ને ચોત્રીસ કરોડ રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ આપેલ છે. તો આ તકે અમારી વિસાવદર વિધાનસભામાં પણ આશરે પંચાવન કરોડ જેટલા રોડ રસ્તાના અને અન્ય વિકાસ કાર્યોના કામોને મંજૂરી આપેલ છે અને ભેટ આપેલ છે. તો આવનારા દિવસોમાં અમારી વિધાનસભામાં અને જિલ્લામાં રાજ્ય સરકાર દ્વારા વિકાસ કાર્યોમાં કાંઈ પણ નહીં ખૂટે એવો અમને સંપૂર્ણ ભરોસો છે અને ભારતીય જનતા પાર્ટી આવનારી ચૂંટણીમાં સંપૂર્ણપણે તૈયાર છે.
ટિકિટની વાત કરીએ તો તમે છો, હર્ષદભાઈ છે, કિરીટભાઈ છે, મને લાગતું અંદરો અંદર જ એક કોમ્પિટિશન થશે.
ટિકિટમાં કોમ્પિટિશન હોય એવું મને બિલકુલ લાગતું નથી, હરીફાઈ હોય એવું બિલકુલ લાગતું નથી. ભારતીય જનતા પાર્ટીના સૌ સૈનિકો છે અને સૌ સાથે મળી અને જનતાનું હિત, ખેડૂતોનું હિત અને વિસ્તારનું હિત જોવાનું છે. વ્યક્તિગત મારું કે અન્ય કોઈ વ્યક્તિનું હિત જોશું તો જનતાનું હિત જોખમાશે. તો અમારો એવો સહિયારો એજન્ડા છે કે વિસ્તારના હિતમાં, ખેડૂતોના હિતમાં અને જનતાના હિતમાં સૌ સાથે મળી અને આગામી ચૂંટણી લડીએ અને પરિણામ લઈ આવીએ.
ભૂપતભાઈ, ખાસ તો એક આ વિસાવદરનો સૌથી મોટો પ્રશ્ન છે ઇકો સેન્સિટિવ ઝોન, કે જેમાં સ્થાનિક મતદારો વિરોધ પણ કરી રહ્યા છે. આ બાબતે શું આપ કરશો?
ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે અમે ખેડૂતોની સાથે છીએ. ખેડૂતોને હેરાનગતિ ન થાય, ખેડૂતોને કનડગત ન થાય અને ખેડૂતને ઇકો સેન્સિટિવ ઝોનના કારણે કાંઈ કોઈ વસ્તુ ભોગવવી ન પડે, સહન ન કરવી પડે, એના માટે રાજ્ય સરકાર લેવલે અને અમારા અમારા લેવલે જે કાંઈ કરવું પડશે એ કરવાની અમારી તૈયારી છે. અને ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે અમે
જે રીતે વાત કરવામાં આવે તો bhupat bhayani જે છે તેમણે એક મોટું નિવેદન આપ્યું છે કે ભાજપમાં વિસાવદરની બેઠક મેળવવા માટે કોઈ પણ પ્રકારની સ્પર્ધા નથી જોવા મળી રહી અને આ નિવેદન બહાર આવતા જ ગુજરાતના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ એક પત્રકાર દ્વારા એક પ્રશ્ન કરવામાં આવ્યો કે જૂનાગઢમાં જે ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો સળગી રહ્યો છે તેને લઈને તમારું શું કહેવું છે? ત્યારે તેમાં પણ તેમણે કહ્યું કે ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે જૂનાગઢના ખેડૂતો સાથે અમે ઊભા છીએ. આ રીતનું નિવેદન bhupat bhayani દ્વારા આપવામાં આવ્યું છે. જ્યારે બીજી બાજુ વાત કરવામાં આવે તો gopal italia પણ Visavadarમાં સ્થાનિક કક્ષાએ એક્ટિવ મોડમાં દેખાઈ રહ્યા છે, સતત પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, લોકોના પ્રશ્નો નોટબુકોમાં લખી રહ્યા છે અને તેર તારીખ એટલે કે રવિવારના રોજ તેમણે એક સંમેલનનું આયોજન પણ કર્યું છે. એટલે કે આ બેઠક ઉપર કાંટેકી ટક્કર જોવા મળી રહી હોય તેવી પરિસ્થિતિ જે છે તે આવતા સમયમાં ચોક્કસથી દેખાશે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.